રહેઠાણના પુરાવા તરીકે હવેથી રેશન કાર્ડનો ઉપયોગ નહીં થઈ શકે. રેશન કાર્ડ રહેઠાણના પુરાવા તરીકે હવે માન્ય નહીં રહે. અન્ન નાગરિક પુરવઠા વિભાગે આ પરિપત્ર કર્યો છે. વ્યાજબી ભાવની દુકાનો તથા ગેસ કનેક્શન માટે હવે તે ઉપયોગી બનશે. અને આ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર છે. મેહુલ, જે પ્રમાણે હવે રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો ઉપયોગ નહીં ચાલે, આ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે, શું પરિપત્ર જાહેર કરાયો છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો અનેક વિસ્તારો, અનેક જગ્યાઓ છે એવી કે જ્યાં ઉપયોગ જે છે રેશન કાર્ડનો થતો હતો, જેમાં જે એડ્રેસના પુરાવા તરીકે એટલે કે રહેઠાણના પુરાવા તરીકે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. જોકે અન્ન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે. પરિપત્રની અંદર સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે તેનો રહેઠાણના પુરાવા તરીકે ઉપયોગ જે છે તે થઈ શકશે નહીં. માત્ર ગેસના કનેક્શન અને વાજબી ભાવની જે દુકાન છે કે જેના માટે રેશન કાર્ડ જે છે તે નીકાળવામાં આવે છે, તે સિવાય કોઈ અન્ય ઉપયોગ જે છે તેનો થઈ શકશે નહીં. એટલે રહેઠાણના પુરાવા તરીકે જે છે તે રેશન કાર્ડ માન્ય રહેશે નહીં. આ સંદર્ભે પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે અનેક સ્થળો ઉપર સરકારી કચેરીઓમાં જ આ પ્રકારે રેશન કાર્ડ જે છે તેની માંગણી રહેઠાણના પુરાવા તરીકે કરવામાં આવતી હતી, પરંતુ હવે આ સ્પષ્ટતા જે છે તે અન્ન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે.
જી મેહુલ, બિલકુલ આભાર મેહુલ તમામ જાણકારી માટે.